હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ vlog માં ને ગુડ મોર્નિંગ બધાયને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ખુશી, એક સુવિચાર કહી દે પહેલા.
ઓછું સમજશો ને તો ચાલશે, પણ ઊંધું ન સમજતા. અને મોકો છે ને એક બરફ જેવો હોય છે, જો તમે વિચારતા રહેશો ને ત્યાં તો ઓગળી જશે.
અરે વાહ, એટલે જ્યારે મોકો મળે ત્યારે ઘા કરી લેવાનો, કે ને મોકો મળે એટલે ઘા કરી લેવાનો, એવું વસ્તુ હે.
ત્યાં લડી જ લેવાનું. હા, જો સમજી ગયા.
અરે વાહ, હા હા,
મને એમ કે નહીં સમજે હવાર હવારમાં.
હવાર હવારમાં થોડુંક સ્લો હાલે પણ ધીમે ધીમે હાલે ખરી ઓમ, એવું ને.
આશીષ નું કેવું ખબર હે, હવાર હવારમાં હે ને આપણે કાંઈ પણ વસ્તુનું વાત બાત કરવી હોય ને તો હવાર એને કરાય હતી, કારણ કે મગજ કામ જ ન કરતો, એને થોડું બપોરે જ કરાય.
હવારે હવાર હવારમાં હે ને થોડોક મને મારા ઝોનમાં હોય કે હું એ કઈક વાત કરતા ને હા હા હા
2-3 કલાક એને ઉઠ્યા હોય ને તે પછી બોલાવા જેવા જ નથી. બોલો,
હા, અને ખુશી આમ હવારમાં ઉઠી ને તરત જ એમને એને વાત કરવા જ એનું કરે. હા હા, અમારે ઘણી વાર તું હવાર હવારમાં મને શું કામ બતાવે છે?
હા, મારે કાંઈ પણ ડિસ્કશન કરવું હોય ને તો હું હવારમાં ન કરી શકું. બોલો, એની આઈને
મને કહું તાર મને જી કેવું હોય ને આપણે બપોર ખાઈ લઈને એના પછી તાર મને જી કેવું હોય ને આખા દીનું જેટલું કેવું હોય ને એટલું કહી જે, હું કાંઈ ના નહીં પાડું, હું તને કાંઈ એમ નહીં કહું આમ, પણ હવાર હવારમાં મન થોડોક મારા રેવા દેવાનો.
બહુ આળસુડા થઈ ગયા એટલે
આળસુડા નહીં, ઘણાનો સ્વભાવ એવો હોય કે હવાર હવારમાં ઉઠીને ને બહુ બોલવાનું ને એવી ટેવ બહુ ઓછી હોય. એમાંથી હું એક હો તો હું અત્યારે વધારે બોલતો થઈ ગયો થોડો પછી, નકર હવારમાં તો પેલા મમ્મીની કહેતા કે હવાર હવારમાં શું હોય કે હાવ બોલે ને બોલ્યા વગર કઈ ખાલી જય શ્રી કૃષ્ણ કહીને હવારે એને ઓફિસે વહી જાય, બીજું કઈ બોલવાનું નહીં.
હું આવ્યા પછી કાંઈ વાંધો નહીં.
ખુશી,
અરે અમે ક્યાંય ગયા હોય ને તો હવાર હવારમાં વહેલા ઉઠ્યા હોય ને એટલે 2 કલાક તો એક શબ્દ બોલે નહીં. આ તો હવે બોલવા માંડ્યા, હું ઘોકાઈ ઘોકાઈ મારા માર કરું પછી
કાંઈ વાંધો નહીં. લગ્ન થઈ ગયા પછી હારા હારા સીધા થઈ ગયા તો આપણે શું વાંધો?
કાંઈ નહીં. હાલો બધાય નાસ્તો કરવા. જો આજે નાસ્તામાં હે
હાલો, આજે નાસ્તામાં છે બિસ્કીટ અને પૂરી ને દૂધ.
ક્રેકજેટ બિસ્કિટ.
ક્રેક જેક બિસ્કીટ આજે.
જે નાના હતા ને ત્યારે બહુ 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 જ ખાધા છે ક્રેકજેટ, પછી આ મોનેખો, એ બધા બહુ જ ખાધા છે, હજી આપણે ખાઈ જો.
મોને કો
તો આજે મઠડી પૂરી ને આ બે બિસ્કિટ છે અને દૂધ.
ને લાસ્ટ વિડીયોમાં ઘણા બધાએ કીધું તો રેસીપી મથરી પૂરીની રેસીપી
ચાલો બધાય. એ મઠડી પૂરીની મને રેસીપી આપી ને એના માટે thank you. મેં એનો સ્ક્રીનશોટ લઈ લીધો, જેને પણ આપી છે, મને નામ નથી યાદ, પણ thank you so much. હવે હું ઘરે ટ્રાય કરીશ એકાદી વાર, તમને લોકોને બતાવીશું કે મારાથી કેવી બને.
ટ્રાય કરશું અમે. ખમણ જેવી બનશે તો રેવા દે.
રેવા દ્યો, ખમણને ભૂલી જાઓ, જિંદગીમાં ખમણ હે જ નહીં એમ જ વિચારી લ્યો.
જિંદગીમાં ખમણ હે પણ જિંદગીમાં ખમણ તારા હાથમાં નથી.
કાંઈ વાંધો નહીં, બધા આગળ બધી વસ્તુ નથી હોતી, એટલું યાદ રાખવાનું.
ઓકે, તારા હાથમાં ખમણનું ટેલેન્ટ નથી એમ ને?
હા, એક્સેપ્ટ કરવાની તમારી ભૂલને,
અરે વાહ, ભૂલ નહીં, અમને ખબર જ છે એમ કમજોરી ભૂલ થોડી કહેવાય કે ખમણ બનાવી અને તું સ્વીકારે ખમણ બનાવી તારી ભૂલ હતી એમ.
કમજોરીને. મારી કમજોરી હે કે મને એ નથી આવડતું એમ તો હું એક્સેપ્ટ તો કરું કે મને નથી આવડતું.
કમજોરી થોડું, કમજોરી થોડું, કમજોરી.
તમે તો કાંઈ એક્સેપ્ટ નથી કરતા.
મને તો ખાવું કાંઈ આવડતું નથી, હું તો બધું એક્સેપ્ટ જ કરું. મેં ક્યારે ના પાડી કે હું આમ કરું, હું નથી માનતો એમ?
આવડે હે ને તમને ખાતા?
શું ખાતા એટલે એ એક્સેપ્ટ છે, મને બધું એક્સેપ્ટ છે.
બધુંય ખાતા આવડે તમને. કાંઈ વસ્તુ એવી નહીં હોય જે આશીષને ખાતા નહીં આવડતી હોય.
એક્સેપ્ટ એક વસ્તુ, તારું મગજ, એ તું ખાસ મારું.
હાલો આમ નાસ્તો કરવા માંડો તો. હાલો બધાય રસોઈ બનાવવા.
આજે એને મેડમ તમને રસોઈ બનાવવાનું આમંત્રણ આપે છે.
દર વખતે જમવાનું આપું ને એટલે આજ વખતે રસોઈનું આપું હું.
એક તો આ અમારે સિટી બેન, એને સિટી બેન કેવા ભાઈ કેવા એ નો સમજ પડે.
ઈ વિચારવા જેવું હોય, સિટી બેન કહેવાય, મારા અંદાજે તો બેન જ કહેવાય.
બેન, સિટી બેન, હા સિટી બેન રાખ્યા.
હા,
સિટી બેન વારે ઘડીએ સિટી વાગા વાગા આયા લઈને શોટ લેતા હોય ને એટલે
કારણ કે સિટી ભાઈ તો નો સારું લાગે, સિટી બેન જ કહેવાય.
સિટી બેન ને હેને બોલવા દ્યો પેલા.
ઈ એને
એ vlog માં બોલે છે કે હું આવીશ, હું આવીશ.
હું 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 હું. તો જો આ બાજુ શાક મૂકી દીધું અને દાળ મૂકી દીધી, તો આપણે એને રસોઈ બનાવી નાખી.
કાંઈ વાંધો. ને ખુશી એક હિનાબેનની કોમેન્ટ હતી કે ખુશીબેન કે આ ચોર ને એને હે ને શરમ ન હોય, કે હું માર્કેટમાં ગઈ હતી ને તો મારું કોઈક પાકીટ લઈ ગયો, એમાં ફોન હતો એ ગયો ગયો.
અરે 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 અરે, આ બસ જો આવા જ ભૈરા હે, શું કરવાનું બોલો હવે.
અરે અરે. અત્યારે એટલે ચોરીલું એવું બધું વધી ગયું છે. તમે હવે સોશિયલ મીડિયામાં હોય તો આ રીતે ફોટાની ને એની ચોરી, રિયલ લાઈફ હોય તો પાકીટ લઈ લેલી ચોરી.
બસ ચોરી જ કરવી હે, મફતનું ખાવું હે ગામનું. પોતાનામાં તેવડ હોતી નથી એટલે બીજાનું આવું કરે હે. પોતાનામાં તેવડ હોય તો ન કરે.
કાંઈ વાંધો નહીં, આપણે ધ્યાન રાખવું પડે કે અત્યારે હે ને માર્કેટમાં ને એવું ચોરે ખરેખર.
અત્યારે ખોટા ચેન ન પહેરાય, હાચા સમજીને ખેંચી જાય બોલો.
હા, આપણે લગાડી જઈએ અલગથી.
હા, એટલે ચેન તો ગયો, ચેનની તો કિંમત જ નથી, પણ આ આપણે મરી જાય આમાં, ખબર હે ને આશીષ?
અમારા નવસારીમાં એક એવી ઘટના બની હતી કે લેડીઝ હતી ને એમનો ચેન ખેંચ્યો તો બાઇકમાં બેઠા હતા તો પડી ગયા તો એમનું ડેથ થઈ ગઈ.
હા, કેદી હમણાં થોડોક ટાઈમ પહેલા.
અમારામાં આમ હાલો થોડોક ટાઈમ 6, 7, 8 મહિના જેવું થયું છે લગભગ I think. ત્યાર જો પાછા બોલ્યા, 8 મહિના જેવું થયું છે ત્યારે જ હજી હમણાં ઘટના બની હતી એવી. તો આપણે અત્યારે એને બહુ આવું ચોરીનું ને એનું વધી ગયું ને તો આપણે ધ્યાન રાખવું પડશે.
હા, અને અમે બે છે ને આજે રાતે બધું ડિસ્કશન કરતા હતા ને એમાં પહેલી પ્રાયોરિટીમાં એ જ રાખ્યું કે આપણે છે ને અલગ એક બેગ લઈશું ને એમાં બધી વસ્તુ એમાં જ રાખશું ને અમે બધી એવી ગોઠવણી કરી છે, એટલે આપણે હે ને કાંઈ ઓલું ન થાય.
હા.
જોકે આપણે એ બાજુ હે ને બહુ સારું છે આપણું ગુજરાતમાં, સૌરાષ્ટ્ર.
તોય ગુજરાત વધારે સારું છે હજી, બીજે બધે તો બહુ વધારે ચોરી થાય.
હા, જો મેં રસોઈ બનાવી ને તો મારા હાથ નહોતા ધોવાના ને ભૂલથી એને આંખમાં આમ થઈ ગયું ને તો મારા આંખ એવી બરે ને ક્યાર નહીં બોલો.
મને એમ કે કે હાથ અડી ગયો કે મેં કીધું તો ધોઈ ના ડાય ને કીધું.
તો આ કોઈ દી અડે નહીં, પણ આજે ખબર નહીં ધોયા વગર એને આંખમાં ખંજોળાઈ ગયું, મતલબ બીજા કામમાં ને કામમાં એટલે આંખ બરે હે.
કાંઈ વાંધો નહીં, હમણાં થોડીક વાર હજી પાછું 2-3 વાર મેં પાણી તો.
પછી હાથ 2-3 વાર ધોઈ નાખ્યા.
હા, ને સૌથી વધારે ખાવું મરચું બહુ બરતું હોય ને કોક વાર હાથ ટમેટું લગાવી દે ને એટલે તરત રાહત મળી જાય.
ટમેટું, ઓકે.
ટમેટો ખરેખર ટમેટાનો રસ હોય ને એ લગાવી દે ને બરતું હોય છે, મરચાના હાથથી બરતું હોય ને એ તરત લગાવો ને એટલે બહુ રાહત મળી જાય.
હા હા, તો ટ્રાય કરશી. જો વધારે બળ્યું તો તમારો વારો ચડશે અને જો મટી ગયું તો તમને શાબાશી મળશે.
ના ના, એક્સપિરિયન્સ છે, સાચું કઈ એક્સપિરિયન્સ છે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
લે અમે કોક કોક વાર કંઈક પ્રોગ્રામ કર્યો ને ત્યાં મરચી બરચી કાપી હોય ને મેં, પછી હું છેલ્લે ને ટમેટા કાપવા બેસી જાઉં. ટમેટા કાપીને એટલે હાથમાં રસ લાગી જાય ને તો એ એવું જ કરવું પડે ને, નકર તો પછી એને બરે એટલે કેટલા ટાઈમ સુધી પછી બરે હાથ.
<laughs> કેવા પાકા હે જોયું તો બરે હાથ. કાંઈ નહીં, હાલો આપણે હવે જમી લઈએ.
હા, અને જો અહીંયા મારું કામ આયલા કરે હે.
આશીષ જો એનું કામ પતાવે અત્યારે.
હાલો, લોગો ડિઝાઇન કરવા તમે.
<laughs> લોગો એકાદો મારો લોગો બનાવી નાખો આશીષ,
હે, તારો લોગો બનાવી તો દીધો હે, હવે કેટલા બનાવી દઉં?
મારો પોતાનો.
તારો પોતાનો લોગો બનાવીને શું કામ હે? તો
કાંઈક મને એમ થાય મારા ઘરવાળાએ કંઈક લોગો બનાવ્યો એટલે.
કઈક તાપ માણાના લોગો ન હોય, હવે બ્રાન્ડના લોગો હોય.
<laughs> હું બ્રાન્ડ જ છું ને.
તું પોતે બ્રાન્ડ છો. ઓકે ખુશી, પણ તું ઓલરેડી તારા બ્રાન્ડનો લોગો મેં તને આપી દીધો હે.
હા, હું પણ બ્રાન્ડ છું.
અરે બ્રાન્ડ વાળી. તો ચાલો, સાંજ પડી ગઈ છે ને તૈયારી થઈ ગઈ છે અહીંયા હે ને એકદમ ફૂલ જોરો શોરોમાં ભજન શૂટની. હું કયો મેડમ?
કાંઈ નહીં, જો એક હાને આપણે હોળીનું ભજન શૂટ કરવાનું છે ને તો એના માટે છે ને બધાય તૈયાર થઈ ગયા છે. જો બધાય મીન્સ કે અમે બે સાસુ વહુ.
સાસુ વહુ બે ને અહીંયા બધું મેં બધું સેટઅપ કરી નાખ્યું. ઓલા સોફાને નાખી દીધો ઓલી બાજુ ને આ સોફાને રાખ્યો અહીંયા એની જગ્યાએ. હવે અહીંયા ભજન શૂટ થઈ છે.
હા, અને અડધા કપડા હંકેલેલા છે, અડધા કપડા બાકી છે.
પેલા કીધું કે ને આપણે ભજન શૂટ કરી લઈને પછી હે ને બધુંય કામ કરશું.
હા, તો મેં કીધું હાલો મમ્મી પેલા હે ને આપણે બે કપડા બદલીને ઈ કામ પતાવી પછી બીજું કરી.
ભજન શૂટ કરવાનું હોય એટલે મેડમને કપડાં ચેન્જ કરવાના હોય.
કરવા જ પડે ને, મારે ભજનનો આખો ડ્રેસ અલગ જ હોય, ખબર જ છે.
હા, અલગ હોય એ વાત એ સાચી ને.
તો હોળીનું હે ને મસ્ત મજાનું ભજન છે ને અમારી ભક્તિ ધૂન ચેનલમાં આવવાનું છે, તો બધા નીચે કોમેન્ટમાં પિન કરેલી છે ને લિંક, ત્યાં જઈને ક્લિક કરી નાખજો, મોજ જ પડવાની છે.
હા, ને જો બધું કામ પતી ગયું ને હું ક્યારનો રેડી થઈ ગયો, બધું બાઇકની ચાવી બાવી લઈને. આ જો હા હું પાસે ને ગપાટા મારવા બેહી ગઈ હે.
ગપાટા મારવા નથી બેઠી.
અમારે હાવ એવું હોય, જો બે બેસી જાય ને તો વાતરીએ ચડી જાય.
હાલો મેડમ, હાલો ઊભા થાઓ.
હાલો હાલો, જાય જાય. એટલી ગરમી થાય છે ને વાત ન પૂછો, બોલો તો જબરી ગરમી છે.
અરે હવે તો ઉનાળો આવી ગયો તો.
હવે તો ઉનાળો આવ્યો એટલે તો પડે જ ને બટા.
હા
ગરમી લાગે, બહુ જ લાગે.
હા
ને ખુશી, આપણે એક કામ કરવાનું, આપણે બહાર છે ને હવે છે ને કુંડું મૂકી દેવાનું છે પાણીનું પક્ષીઓ માટે.
ઓકે, તો આપણે હા કાલે મૂકી દઈશું કાલે.
કાલે ગમે ત્યારે લઈ આવીને હવે બહાર ટીંગાડી દઈએ આપણે બાલ્કનીમાં.
સાચી વાત છે.
હવે ઉનાળો આવે.
અત્યારે હે ને ઘરે
હા, સવારે જ આવ્યું તું બટા કબૂતર પીવા, પછી મેં થોડું કામ કર્યું ને એટલે એને પી લીધું બિચારાએ.
ઘરે ઘરે હે ને અત્યારે કુંડા ને એવું બધું હે ને એક એક ટીંગાડી જ દેવાય, નકર કાંઈક ભરીને રાખી દેવાય, પણ એને રખાય ખરી. એટલે અત્યારે ઉનાળામાં બિચારા પંખીઓને કેટલું બધું ઓલું થાય. એ આશીષ તરસ કેવી લાગે.
હા, તરસ લાગે ને. અરે હું આપણે દરરોજ બેઠા હોય ને બધા જે કબૂતર આવે એ બધા બેઠા હોય તો એ બધાને તરસ બરસ લાગી હોય તો પી લઈએ અહીંયા એમ.
હા,
હરરોજ હરરોજ આવે,
એટલા માટે. એટલે હે ને અત્યારે ઓલ ને રિક્વેસ્ટ છે કે અત્યારે ઘરે ઘરે રખાય, જો કે બધાએ રાખ્યું જ હશે ઓલમોસ્ટ.
રાખતા જ હોય
હા
બધાય રાખે.
બધા, ઘણા બધાય રાખે અત્યારે ઉનાળામાં.
હા, જો અમે હે ને અહીંયા પહોંચી ગયા છીએ. પહેલા આપણે રિયલ વેલ્યુમાં જોઈ આવી શું હે શું નહીં, બરોબર. અને અહીંયા હે ને બોર્ડ માર્યું હે કે દરેક વસ્તુ માત્ર 200 રૂપિયામાં.
થોડી ઘણી
તો આપણે હે ને આશીષને 200 200 વાળું બધું લેવડાવવાનું હે,
એટલે મને 200 200 વાળા ટી શર્ટ, 200 200 વાળા શર્ટ મને લઈ દઈશે ને મને પહેરાવડાવશે બિચારા.
બધું ઈ પહેરાવાનું હે. આપણે કાંઈ મોંઘું તો જરાય લેવાનું નથી.
અરે ને પોતે લઈશે ને ખરીદી કરવા એટલે પોતે 1000 નું 2000 નું લઈશે.
200 થી ઉપરનું હોય ને તો લેવાનું જ નહીં. ના મસ્તી વસ્તી હે, પણ જો હાચન બોર્ડ માં જોઈ લ્યો.
આ રહ્યું જો.
ફક્ત 10 દિવસ માટે 200 રૂપિયામાં બધી વસ્તુ.
હવે અંદર જઈને જોઈ કે કેવી વસ્તુ
હા, જો ચાલુ કર્યું એ મેડમે જોવાનું કે કયા ટી શર્ટ લેવા ને કયા ટી શર્ટ ન લેવા. એમની ચોઈસના જ પહેરવા પડશે બાય.
જોઈએ. હવે
શું કહેવાય, છેલ્લે તો એમ માનવું જ પડશે, વાઈફનું જ.
છેલ્લે વાઈફનું માનવાનું એમ.
એનું માયના સિવાય કાંઈ છૂટકો નથી ને.
ના ના, આપણે જોઈ બીજા હજી જોઈ જોઈએ, ઘણું બધું છે. જે ઓલું 200 વાળું ઓફર હતી ને ઈ ઓલી બાજુ હે, બાકી તો બધું અહીંયા છે ને. આમ દર વખતે અહીંથી જ વધારે પડતું લઈ લઈ. જો કપડાની હે ને આપણી ખરીદી તો એકદમ થઈ ગઈ છે. આશીષ હે ને કેટલા બધા કપડા લઈ લીધા હે, બોલો અંદર.
હારી પટના લઈ લીધા મેં તો.
આશીષ આજ તો ધુમાકો માર્યો. આશીષ કહે છે ખુશી સંભળાવે હે ને એની પહેલા લઈ જ લઉં હવે કે.
હા, ને હાલતા હાલતા કીધું કે હાલ પાણીપુરી ખાતા જાય ફ્લેવર વાળી.
હા તો હાલો આપણે ફ્લેવર વાળી આજે પાણીપુરી ખાઈ લઈ. કેદું નહીં નથી ખાધી કા આશીષ આપણે?
હા, ઘણા ટાઈમથી પાણીપુરી નથી ખાધી.
હા,
ઘરે બનાવીને ખાધી હતી આપણે, બાકી આમ બહાર નથી ખાધી.
ફ્લેવર વાળી તો આપણે ક્યાં ઘરે બનાવી.
ફ્લેવર વાળી તો હાવ ખાધી જ નથી, કેટલા ટાઈમ થઈ ગયા.
હા તો હાલો અત્યારે પાણીપુરી ખાઈ લઈને પછી ઘરે જાય.
હાલો,
જો અત્યારે ફાઇનલી છે ને અમારી આશીષની shopping છે ને આજે કમ્પ્લીટ થઈ ગઈ. બોલો આજે ફર્સ્ટ વાર રેકોર્ડ તોડી નાખ્યો આશીષે.
થઈ ગઈ કમ્પ્લીટ. થોડોક રોર આવી ખુશીને, મેં કીધું આ નહીં ઓલું નહીં, આ નહીં ઓલું નહીં.
ઓલું નહીં પણ થઈ ગયું એમ. દર વખતે જ એવું નથી કર્યું.
છેલ્લે
અને અમે ને જેવા ઈ મોલમાં એન્ટર થયા ને એમના સ્ટાફના એક ભાઈ હતા ને અમને ઓળખી ગયા. ઈ કે તમે ભાઈનું માયના નહીં ને એટલે ઈયળ ખાવી પડી તમારે. ઈ કે
અમારી રીલ ને જો તો કે બા ન આવ્યા, કે બા, મેં કીધું બા ઘરે હે કીધું.
બા નો આવ્યા, મેં કીધું બા ઘરે હે, મેં કીધું તો કે અમે તમારા વિડીયો જોઈ બહુ મજા આવે હે.
હા, એ
ઈ કે
બહુ મજા આવે કે. Thank you, તમે બધા આટલો અમને પ્રેમ આપો છો એના માટે.
બધાયને thank you.
હા,
અને જો આ વખતે હે ને બધાયની shopping કરીને એ આ વખતે હે ને દેખાડવાની નથી. હવે જ્યારે અમે પહેરશું ને ત્યારે જ તમને જોવા મળશે, કારણ કે શું હોય બધું એક એક કરીને દેખાડીને તો એમાં તમને મજા ન આવે. એના કરતાં પહેરેલું હોય ને તો તમને વધારે મજા આવશે જોવાની. એટલે આ વખતે અમે એવું નક્કી કર્યું, નકર હું પાછું બધું દેખાડી તો વગાવ જ.
ઓકે. એ તો હજી નક્કી ન હોય, હજી કોઈક વાર ઈચ્છા થાય ખુશીને પાછી બતાવી દે. હાલો હાલો બતાવી હાલો.
ના ના, આ વખતે મેં નક્કી કર્યું કે આ વખતે બધાએ હે ને અલગ અલગ પહેરશે ને જ્યારે ત્યારે તમને લુક બતાવશે અમે કે બધાએ જો કેવા કેવા લુક કર્યા હે એમ.
હા, અરે વાહ.
કારણ કે અત્યારે ખાલી હે ને આમ કપડું જ દેખાય આમ કરીને તો પહેરે જ ઉઠાવ આવે કપડાનો.
ને ખુશી, સૌથી ખુશખબરીની વાત શું હે ખબર?
શું?
મારી જે ફેવરેટ બ્રાન્ડ છે ને કપડાં, અહીંયા નવસારીમાં ખુલી જાય, ઝુડિયો.
હા, ઝુડિયો ને ઝુડિયોનું કામકાજ એને ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. જો મારા અંદાજે એને હોળીમાં હે ને એનું હોવું જોઈએ ઓપનિંગ. શું કેવું તમારું?
હા, ઓપનિંગ હશે હોળીમાં. હવે જોઈએ હવે ક્યારે આવે, બધું થઈ ગયું. મેં કીધું કે હમણાં થયું નથી ઓપનિંગ ને, એટલે નકર તો હું આજે જ લઈ આવે જ કીધું યાર.
અમે ઊભા રહ્યા પણ હજી હે ને આગળનું બધું બાકી છે, અંદર કપડાં ટીંગાડી દીધા હે, બધુંય થઈ ગયું હે.
મેં કીધું ખુશી પૂછી આવું, કીધું કે ઓપનિંગ થઈ ગયું તો ખુશી કે નહીં થયું હોય, તમે શું કહો હાલો તો કીએ.
મેં કીધું ના. જો રસોઈ છે ને આપણી થોડી ઘણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો એક બાજુ છે ને બા ઘી બનાવે છે આજે.
આજ તો બા હે ને વિડીયોમાં આવ્યા જ નહીં. બા શું કરતા હતા તમે?
બા તમે હું તૈયારી આટલી બધી તમારે આલી હે?
જો આજ સવારમાં 12 વાગે, 12 વાગે પછી બપોરે જમવા ટાણે આવી, જમીન પાછી થોડીક વાર આરામ કર્યો, આરામ કર્યો ને ત્યાં ભજન શૂટ કર્યું, ભજન શૂટ કરીને તમે બહાર ગયા,
આઈ હાંજ પડી ગઈ એટલે બા તમે દેખાણા નથી,
એ હાંજ પડી ગઈ. આજ બા દેખાણા નથી. બા હે ને દ્વારકા જવાની પૂર જોશમાં તૈયારી કરવા માંડ્યા.
એટલે તમે વિડીયોમાં નથી આવતા.
પછી મારે પણ એટલે મારે કંઈક લેવા જવાનું હોય ને એટલે બપોર થઈ જાય, પછી રાંધીને ખાઈને હુઈ જાય ને આવા ટાણું થઈ ગયું.
એ વાત સાચી, કાંઈ વાંધો.
તો જો ભાખરી આપણે અત્યારે કરી, એક બાજુ ચા થાય છે ને એક બાજુ આ થાય છે ને આપણે લીલી ડુંગળીનું શાક કરી નાખ્યું આજે.
અરે વાહ, આજે તો લીલી ડુંગળીનું શાક એમ ને?
આજે લીલી ડુંગળી હો.
લીલી ડુંગળી ઉલારો આજે.
હા, બા લઈ આવ્યા હતા તો મેં કીધું હાલો વઘાર નાખી કા મમ્મી, અને અત્યારે હારી આવી ડુંગળી.
હા, કઈ આજ બહુ મસ્ત હતી ને મને લેવાનું મન થઈ ગયું.
હા,
તો આ માખણ થાય એક બાજુ, ભાખરી, ચા, બધું ફટાફટ પતી જાય.
અને બા તમને આશીષના કપડા કેવા ગઈમાં?
બહુ મસ્ત હતા હો,
બાએ તો એટલા વખાણ કર્યા નહીં કે સુપર કપડા બધા, ટી શર્ટ ને શર્ટ
મસ્ત હતા
મને તો બહુ ગમ્યા.
કા.
ને. બધી ચોઈસ ખુશીની હે, મારી નથી. પેલા જ કહી દઉં.
ઈ તો મને ખબર જ હોય, મને ખબર જ હોય તું ન કહેતો.
એ વાત સાચી કે મમ્મીને ખબર જ છે કે નકર તું ગોગડીયો ક્યાં લઈ આવે એમ કા.
ખુશી હોય, ખુશી હોય એટલે. હા, તું એને ગોગડા વાળી ના ગમ્યું નહીં પાછો આવ્યો, ગમ્યું નહીં પાછો આવ્યો.
જો
અને આ ખુશી તો એને પરફેક્ટ લાઈન પાર કરે જ.
મમ્મીને ને પપ્પાને ને પેલા બહુ કમ્પ્લેન હતી, કેમ કે જ્યારે પણ તહેવાર આવતો ને ત્યારે હું કપડાં લેવા જાઉં ને ત્યારે હે ને પછી કપડાં લીધા વગર પાછો આવું. પછી આવીને કહું ને કપડાં લીધા નહીં હો મેં, એટલે મમ્મી ને પપ્પા ખારા થાય ખુશી
તો પછી
સાચી વાત છે,
કે તું કચકચિયો કે કોઈ દી કપડાં લઈને આવ્યો કે છેલ્લે દીએ જ જા, ગમે તે તહેવાર હોય તો.
કચકાર જ થાય ને.
કાંઈ વાંધો નહીં.
હવે મારે માથાકૂટ વહી ગઈ ને એ બાબતની, બધું ટેન્શન હવે ખુશી લઈએ મારું.
આ મારી દીકરી બધું ઉપાડી લીધું ને.
હાલો તમે જાઓ ને કે મારા ભાખરી બળી જાય છે બધી.
ઓકે ઓકે, હું જાઉં હાલો.
અને છે ને યાર રિયલ વેલ્યુમાં જે 200 વાળું જે કલેક્શન હતું ને એના વિશે મેં તમને વાત કરી હતી ને, એમાં છે ને લેડીઝનું વધારે હતું કા આશીષ?
લેડીઝનું વધારે હતું, જેન્ટ્સનું કલેક્શન નહોતું. લેડીઝ અને નાના નાના છોકરાઓનું.
નાના નાના છોકરાનું વધારે, તો મેં એ ચક્કર માર્યું, પછી ફાઇનલી અમે આ બાજુથી લીધું કપડાં.
હા જી, 200 રૂપિયાની ટી શર્ટ મને પહેરાવે ખુશી.
કાંઈ લીધું નથી, ક્યાંથી પહેરાયું બોલ, કેવું ખોટું બોલે હે.
મજાક મજાક કરું, મજાક કરું.
ના ગમે એવું હતું,
જા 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 જા.
મસ્તી કરતા હતા મસ્તી.
હા યાર, કાંઈ વાત ને. હમણાં એક કોમેન્ટ હતી કે બાના હાથમાં હું લાગ્યું બા હે ને થોડુંક દાજી ગયા છે, એટલે કે એમને જોયું હોય છે વિડીયોમાં, દેખાણું હોય છે બાના હાથમાં, એટલે બા થોડું.
બા દાજી ગયા હે. હા હા, અને તમે લોકોએ હે ને મારા ખમણ વિશેની બહુ ચર્ચા કરી નાખી એ કોમેન્ટમાં, કે અડધા એમ કીધું હે કે ઈનો નાખો અને અડધા એમ કે ટાટાનો સોડા નાખો, મીઠો સોડા નાખો, એ મતલબ કે સોડા નાખો. તો હું હે ને ખરેખર કન્ફ્યુઝ થઈ ગઈ હતી કોમેન્ટ વાંચી વાંચીને.
કાંઈ વાંધો નહીં, આપણે હે ને હજી નેક્સ્ટ ટાઈમ પાછા એકાદ દી નવરા થાય ને તે દી હે ને સ્પેશિયલ ખમણ ડે રાખશું. આખો દી એકવાર ખમણ બનાવશું, નાનકડી થાળી બનાવશું, એમાં ટાટાનો સોડા
તો ઘણાએ હે ને આખી પેલા રેસીપી આપી, બધાને thank you so much. અને ઘણા એમ કીધું કે ખુશી દીદી સોડા ના નાખો, ઈનો નાખો ને તો જ. તો નેક્સ્ટ ટાઈમ આપણે ઈનો નાખશું. જો કે મને ખબર હતી કે ઈનો નખાય, પણ મેં હે ને યુટ્યુબમાં રેસીપી જોઈને એમાં સોડા નાખ્યો ને તો મેં વળી સોડા નાખી દીધો.
ઈનો નાખશું.
મને એમ કે મારા ઓલા નથી બનતા હારા ને તો આમાં હારા બનશે, તો આમાંય હારા ન બન્યા મારા. એટલે આપણે પાછો ઈનો નાખી દઈશું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે હે ને નવી નવી રેસીપી આપણે ટ્રાય કરવી. હવે હે ને એકાદ દી ખુશી આપણે ટ્રાય કરવું હે ને રસાવાળા ખમણ ટ્રાય કરવી હે, પછી એવું બધું લોચો ટ્રાય કરવું છે.
ઓહો, મારાથી જેટલી મેં નવી બનાવી બધી રેસીપી એકદમ મસ્ત બની ગઈ હે. ખમણે જ એવું કર્યું મારી હારે, બોલો.
તો કાંઈ વાંધો કહું તો હું હવે નવું નવું એકદમ નવું. આ વખતે કેમ ખમણ ટ્રાય કરે, હવે લોચો બનાવશું.
ઘણાએ શું કીધું ખબર? ખમણ બનેલા હોય એનો ભૂકો નાખવાનો, બધું અલગ અલગ ટાઈપનું બધાએ કીધું. તો પહેલા તો બધાને thank you, અને હું બધાની છે ને અલગ અલગ ટ્રાય કરીશ. એક દી ખમણ દિવસ રાખશી અને
આખો દી ખમણ ડે.
તો હાલો હવે જમી લઈ. જો અમારે જમવાનું થઈ ગયું રેડી એકદમ, તો જમી લઈ.
હાલો હાલો જમી લઈ.
જો અહીંયા એક બાજુ છે ને આઈસ્ક્રીમ બને છે આજે,
આજે હે ને આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ છે, એટલે કાલે બનશે આઈસ્ક્રીમ. તો અત્યારે દૂધ
એટલે કાલે બનશે. અત્યારે દૂધને હે ને એકદમ ઘાટું કરવાનું છે અને ઘાટું કરીને પછી એકદમ ઠરી જાય પછી બધું એની પ્રોસેસ થાય છે. કા મમ્મી?
હા
ને મમ્મી સિમ્પલ આઈસ્ક્રીમ, ઓલી એકદમ હેવી ક્રીમ ક્રીમ વાળી નહીં, સિમ્પલ ઘરની હોમમેડ.
અને આઈસ્ક્રીમ મીન્સ એટલે સિમ્પલ આઈસ્ક્રીમ હો, એવી નહીં, એકદમ સિમ્પલ. એ પપ્પાને બહુ ભાવે. તો હવે ઉનાળો આવ્યો ને એટલે હવે એ થોડુંક ચાલુ રહેશે. એમાં કાજુ બદામનો ભૂકો ને એ બધું નાખીને ઓલું એક આઈસ્ક્રીમનો પાવડર આવે ને એ બધું નાખીને મોજે મોજ.
હા, કસ્ટર્ડ પાવડર એ નાખીને ખાઈશું. ને મમ્મી કરે અહીંયા પોપકોર્નની તૈયારી.
હા મમ્મી પોપકોર્ન ફોડવાના હે કા મમ્મી?
હા, જો, હા હા, એક જ કુકર.
થોડાક જ ફોડજો હો મમ્મી. હા,
જો મીઠું નાખી દીધું, પછી હળદર નાખી દઈશ અને પછી એને એકદમ મીઠું ઓગળી જાય ને તે લગન હલાવીશ.
તેલમાં એમ બધું નાખી દીધું એમ,
હા, તેલમાં નાખીને બધું હલાવીશ એટલે મીઠું એકદમ ઓગળી જાય.
એટલે શું કે પોપકોર્નમાં ન આવે.
પછી હા
ઓલી વખતે આપણે ફોડ્યા હતા ત્યારે કોમેન્ટ આવી હતી ને કે ખુશી દીદી તમે કેવી રીતે ફોડ્યા?
ઓકે,
આમાં કાંઈ ન હોય, બસ તેલ મીઠું ને હળદર.
આવી રીતે બધું મિક્સ કરી દઈએ, તેલ મીઠું ને હળદર ને પછી એને એમાં ઓલા હું મકાઈ નાખી દઈએ.
મકાઈ નાખી દે.
લ્યો, મેન વસ્તુ જ ભૂલી ગયા, બોલો તમે.
મને ભૂલાઈ જાય, મને ભૂલાઈ જાય.
હાવ એક કોમેન્ટ આવી હતી કે આશીષભાઈ રહ્યા ને ઈ ઘરનો કાનુડો હોય એટલે તોડફોડ તો કરે ઈ કે.
એ વાત સાચી, એ વાત સાચી કે કાનુડો તોડફોડ તો કરે જ ને ઘરનો.
હું મમ્મીને એમ કહું કે આ પોપકોર્ન રહ્યા ઈ આમાં કુકરમાં તમે કરો, મારે હે ને કડાઈમાં કરીને ટ્રાય કરવી, એમાં ફૂટે કે નથી ફૂટતા. મારે હમણાં હે ને થોડાક એમાં નાખવા હે ફોડવા હારું, પણ મારે તો ટ્રાય મારવી, બીજા ફોડે ને આપણે શું કરવાનો ફૂટે.
કડાઈમાં નહીં ફૂટે ખુશી. હા ફોડ હાલ બસ.
હા નો ફૂટે તો કાંઈ નહીં.
તારી અગર કોઈ અમે જીતી આવી તો જીતી.
આપણું તેલ બુડે ને એટલી જ મકાઈ નાખાય, એટલે એકે ગોગડા નો રહે, સમજ્યા?
હા ઓકે, હા એટલે મકાઈ નો રીએ ગોગડા એટલે એ દેશી ભાષા.
હા, અમારી ભાષા ગોગડા.
હા એટલે વળી કાલ ઘણા કહે કે ગોગડા એટલે શું, એટલે કહી દઉં દેશી ભાષામાં ગોગડા એટલે જે ઓલી મકાઈ ફૂટેલી નો રહી હોય ઈ.
અહીંયા ઘરે મમ્મી કેટલાની આવે આ આપણે લઈ તો બરોબર.
25 ની 250.
અને આપણે મૂવી જોવા જાય ને ત્યારે આવડો કપ આપે મમ્મી 390 રૂપિયાનો.
એ મારી,
મમ્મી ના હાથ ચડી જાય.
એટલે 25 રૂપિયાની, એટલે આ આપણે જે 390 રૂપિયાનો લઈ ને જે ઓલો કપ આખો, ઈ કપ આ 25 રૂપિયાની મકાઈમાં છે ને કપ લગભગ 3 વાર ભરાઈ જાય ખુશી.
હા, આખો ડબલો ભરાય 250 નો હતો.
બાપ
3 વાર ભરાઈ જાય.
300 ને હવે દર વખતે લઈ 390 રૂપિયાનો આખો કોમ્બો આવે ને ઈ
આ તો
ઈ થમ્સ અપ અને
થમ્સઅપ મમ્મી આઈરે એક આવડા આવડા ગ્લાસ અને ઈ આવડો પોપકોર્ન, આમ દર વખતે લઈ એટલા રૂપિયાનું.
હા, એ તો
બોલો
અરે અંદર બાજા બાજી હાલે હે હારી પટના,
બધી ફૂટી જાય.
બાજી ધડાધડી
લડાઈ ચાલે, લડાઈ.
લડાઈ ચાલુ હે. પેલા હું ફૂટીશ, પેલા હું ફૂટીશ.
જો
લે
ફૂટી ગઈ.
ફૂટી ગઈ.
ફૂટી ગઈ, હવે લઈ લે તો.
હા, જો
જો ઓ મસ્ત મજાની બાર મળે ને એના કરતા હારી હે.
જો
બાર મળે ને કે હારી જ કહેવાય, તો ધોરી ધોરી આપે આશીષ.
હા જો
હળદર પૂરી નો નાખે, હળદરનું કંજુસાઈ કરે. બોલ
એ તો વાત સાચી. જો કેવી મસ્ત પોપકોર્ન ફૂટી ગયા હે બધાય.
શું કહેવાનું, શું લાગે હે
મને નથી લાગતો.
ખબર નહીં હવે.
ટ્રાય વેઇટ એન્ડ વોચ.
ભાઈ? ભાઈ આ
મેં તો કાયમ ખુશી કુકરમાં જ ફોડી.
એટલે તો મેં આમાં ફોડી કે આમાં ફૂટે એક નથી ફૂટતી.
ફૂટી.
ફૂટી?
એક ફૂટી, એ ફૂટી. જો જો તમને દેખાય છે અંદર.
હા હા, ફૂટી ફૂટી, એ ફૂટી.
અરે વાહ, તમને ઉભા રહ્યો ને તમને બેન પછી હું ખોટા પાડું, બે મંડી પડ્યા હતા.
પણ બેટા કોઈ દી ફોડી નથી એટલે મારે અનુભવ વગર.
તમે એમ કહેતા નો ફૂટે, કડાઈમાં ફૂટે જ નહીં, એટલે મેં
આ જો, આ જો, આ જો અંદર નાચે બધાય.
આ મૈંડા રમવા બધા અંદર બેટમાં એ સિક્સ મારી.
વાહ રે વાહ. જો
અંદર બધાય ફૂટે છે હારી પટના.
હા, તો હારા ફૂટે એટલે આપણે આમાંય ફોડશું ખુશી.
મેં કીધું આમાં બીજાને ફૂટે ને આપણે કેમ ન ફૂટે?
આપણી ફૂટી ને.
મમ્મી ના આશીષભાઈ એક દી કે કુકરમાં જ ફૂટે, દીકરામાં નથી ફૂટતી. અમે કરી હતી હો.
મેં કરી હતી એકવાર.
મને હું ખબર. હાલો બધે પોપકોર્ન ખાવા. જો પોપકોર્ન ખાતા ખાતા એને વાતુના ગપાટા મારશું બધે ભેગા થઈને. હે ખુશી?
હા, આજ તો મોજ પડવાની છે.
તો મમ્મી એક કમ્પ્લેન હતી કોમેન્ટમાં કે બા ઓછા દેખાય vlog માં.
હા બેટા, હા, અરે કાલથી હાન લગન દેખાય.
અરે વાહ વાહ, શાબાશ.
મોજ કરો મોજ.
અરે બસ આવી રીતે જુસ્સો હોવો જોઈએ. તો ચાલો આજનો વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધાને બાય.
બાય.